સોનીભાઈ આવી ગયા છે તલના વાહનની હરાજી લઈને. તારીખ 31/5/2025, બોટાદ માર્કેટિંગ યાર્ડ. જોઈ શકો છો હરાજીમાં કેટલી ગળદી છે અને હરાજીની લાઈન કેટલી લાંબી છે, જોઈ શકો છો. તલની આવક પુષ્કળ છે, બજાર ઢીલા છે. ઊંચામાં 1830, 40, 50ના નામ પડ્યા છે. હજી સુપર માલ હતો નહીં એટલે કે સુપર માલના ભાવ કદાચ 1900, 1950થી 2000 પણ થઈ શકે, પણ બજાર ઢીલા હોય એવું લાગે છે.
35, 40, 1800.
1830 રૂપિયા, 1830.
કાલ કરતા ઢીલું છે.
વિજયભાઈ નાગડકા, વિજયભાઈ નાગડકા.
હાર્દિક 1800 1800.
એક વાહન આવ્યું ને સીતાવાલા ગુલાબી કટા.
1800 રૂપિયા, 1800 રૂપિયા મોટું ભાઈ. 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 90, ભાઈ 1890.
1890 રૂપિયા.
રસિકલાલ.
ઓલું જોઈ લેજે, બાચકું શું છે કાકા? આ તમે બાચકા હાથે કરી નો ઈ ન્યા જઈને મૂકજે બે દી ના પાછું કામ હું આપણે.
તું એટલે લેવડા લે એમ કેવડે ધુમા.
નામ બોલો ભાઈ. વાલાભાઈ નાગડકા.
ઉઘરે ને કે દાદા ઉભા જ છે. ટેણાનું કોનું છે? એ ઓલપા મૂકજો, આમે પેલું મૂકજો, આમે પેલું ત્યાં મૂકજો ને, આ હરાજી નહીં લે, ઓલપાન લાઈન છે.
1765 ભાઈ.
1765.
95, 1800, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 30. મોટિયા ભાઈ 1800 નો.
1765 ને? હા.
1830, 1830.
ભાઈ કોણ છે નાગડકા? વાલજીભાઈ.
5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 970 રૂપિયા.
હા, અરે આ મનુ.
1670.